ધાનેરા તાલુકાના રૂણી ગામમાં આવેલા પૌરાણિક રામદેવપીર મંદિર ખાતે આજે ભાદરવી દશમના પવિત્ર દિવસે પરંપરાગત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ધાનેરા સહિત આસપાસના ગામોમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને અને વાહનોમાં સવાર થઈને દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. વડીલોના જણાવ્યા મુજબ આ રામદેવપીર મંદિરની સ્થાપના આશરે 200 વર્ષ પહેલા કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે ભાદરવી દસમે અહીં મેળો ભરાય છે અને લોકો તેમની અતૂટ શ્રદ્ધા સાથે રામાપીરના દર્શને આવે છે. નદી કિનારે આવેલા મંદિર સાથે ખેડૂત પરિવારોની ઊંડી આસ્થા જોડાયેલી છે. આજે સવારથી જ મંદિરમાં દર્શન માટે લાંબી લાઈનો જોવા મળી હતી. શ્રદ્ધાળુઓ પૂરા ભક્તિભાવ સાથે દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. રૂણી ગામના યુવાનો અને સેવાભાવી કાર્યકરોએ સાથે મળીને મેળાની વ્યવસ્થા સંભાળી હતી. દર્શન બાદ હજારો ભક્તોએ ભોજન પ્રસાદ લઈને મેળાનો આનંદ માણ્યો હતો. આ ભક્તિમય વાતાવરણમાં લોકોએ રામદેવપીરના આશીર્વાદ મેળવીને ધર્મ અને સંસ્કૃતિની પરંપરાને જીવંત રાખી હતી.
આજ રોજ તારીખ 2/9/2025ના દસમના દિવસે રૂણી ગામમાં ભવ્ય મેળાનું આયોજન હર સાલની તરફ આ સાલ પણ થયું છે. આનો આપણે રામાપીરને મંદિરનો ઇતિહાસ કહીએ તો આજથી 100થી 200 વર્ષ પહેલાં આ નદીનું પટ છે. આના એક નાનો એવું જે નાનું વૃક્ષ કહેવાય એ ટાઈપનું મંદિર હતું. એના પછી આ એક વટવૃક્ષ સૌ ગામના સહકારથી જે ગામ લોકોના આ બધું જે વ્યવસ્થા કરેલી છે, અહીંયા કશું બી નહોતું. આ જે ઊંચાઈ લીધી છે, 100 ફૂટ જેવી ઉપર ઊંચાઈ લઈ અને બાજુમાં નદી ચાલે છે. એક પ્રકારનું પ્રકૃતિ અને જ્યારે મંદિરનું સંગમ થાય છે ત્યારે જે ગામ લોકોને પણ એમાં ખૂબ જ હર્ષ ખુશીથી એમનો લાભો લે છે અને ખૂબ સુખ સંપત્તિથી ગામમાં બાબાના લીધે ખૂબ જ સારું રહે છે.
નામ કહી દો તમારું.
મારું નામ સુરેશભાઈ કાનજીભાઈ ચૌધરી અને ગામ લોકો, સર્વ ગામ લોકો તરફથી આપ લોકો આજ પધાર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર.